સંઘ પ્રદેશ દમણમાં વસતા આદિવાસી સમાજ દ્વારા દેશના રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. દમણ જિલ્લા આદિવાસી સમાજના મોભીઓ દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવી દેશના રાષ્ટ્રપતિને સંબોધી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું અને આવેદનપત્ર થકી જણાવ્યું હતું કે જે પ્રમાણે સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના દિને દેશની સર્વોપરી અદાલત સુપ્રીમ કોર્ટ દ્વારા એસસી એસટી અનામતમાં અન્ય જ્ઞાતિઓને વર્ગીકૃત કરી અનામતનું વિભાજન કરવામાં આવ્યું છે, એ જોતાં એસટી એસસી સમુદાયને આપવામાં આવેલા અનામતના હક સાથે અન્યાય કરવા બરાબર છે, જેનો સમગ્ર દેશના આદિવાસી સમાજ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. જે વિરોધમાં દમણ આદિવાસી સમાજ પણ વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા બંધારણમાં આપવામાં આવેલા અનામતને બચાવવા રાષ્ટ્રપતિને માંગ કરી છે, સાથે ભારત બંધના એલાનમાં પણ સમર્થન દર્શાવ્યું છે.
આજે જે અમે દમણ જિલ્લા આદિવાસી સમાજ અને એસસી સમાજ તરફથી જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, એને જે તારીખ સાત આઠ બે હજાર ચોવીસના રોજ જે આપણી સર્વોચ્ચ અદાલત જે એસટી એસસી અનામત સીટ માટે જે વર્ગીકરણ કરવામાં આવ્યું છે એના અનુસંધાનમાં આપ્યું છે. અમારે જે આ ફેસલો છે એના વિરોધમાં છે. આજે પૂરા ભારતની અંદર એસસી એસટીએ બંધનું એલાન પણ કરેલું છે અને તેમને અમે ટેકો પણ જાહેર કરેલો છે. અમને એવી શંકા છે કે અમારે જે અનામત સીટ છે એ રદ થાય એવું પ્લાનિંગ સાથે આ કાયદો કરવામાં આવ્યો છે. અમારી માંગ એ છે કે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણમાં અમને જે અનામતનો કાયદો આપેલો છે એ જ કાયદો ચાલુ રાખવામાં આવે અને જે અત્યારે વર્ગીકરણનો જે ફેસલો છે એ ફેસલો પાછો લેવામાં આવે, એ અમે કલેક્ટરના માધ્યમથી મહામહિમ શ્રી રાષ્ટ્રપતિને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
એસસી એસટી અનામતને લઈ સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદાના વિરોધમાં ધરમપુર સજ્જડ બંધ રહ્યું. અન્ય શહેરોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. ભારતની સર્વોચ્ચ અદાલતે તાજેતરમાં એસસી એસટી અને ઓબીસી સમાજને આપવામાં આવતા રક્ષણ અંગે થયેલી એક પિટિશન ઉપર ચુકાદો આપવામાં આવ્યો હતો. આદિવાસી સમાજના અગ્રણીઓએ સુપ્રીમ કોર્ટના ચુકાદાનું અર્થઘટન કર્યું હતું, જેને લઈને ભારતના સમસ્ત આદિવાસી સમાજના અગ્રણીઓએ આજે ભારત બંધનું એલાન જાહેર કર્યું હતું, જેને લઈને વલસાડ જિલ્લાના અગ્રણીઓ સ્થાનિક વેપારીઓને ભારત બંધના સમર્થનમાં એક દિવસ માટે દુકાનો બંધ રાખવા અપીલ કરવામાં આવી હતી. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના તમામ વેપારીઓએ સ્વૈચ્છિક દુકાનો બંધ રાખી ભારત બંધના એલાનમાં જોડાયા હતા. વલસાડ જિલ્લાના ધરમપુર શહેરના મુખ્ય માર્ગો ઉપર આદિવાસી સમાજના આગેવાનોએ રેલી આકારે નીકળીને વેપારીઓને સ્વૈચ્છિક બંધ પાડવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ધરમપુર મામલતદારને આદિવાસી સમાજના અગ્રણીઓએ આવેદનપત્ર પાઠવી સુપ્રીમ કોર્ટના ચુકાદાની અમલવારી ન કરવા અંગે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
વલસાડ જિલ્લાના આદિવાસી વિસ્તાર એવા કપરાડા તાલુકામાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. વલસાડ જિલ્લાના વલસાડ શહેર, પારડી, વાપી અને ઉમરગામ શહેરમાં મોટાભાગની તમામ દુકાનો ખુલ્લી રહી હતી. વલસાડ જિલ્લાના શહેરી વિસ્તાર ગણાતા વિસ્તારોમાં બંધની કોઈ અસર જોવા મળી ન હતી. આ વિસ્તારમાં કામ કરતા આદિવાસી સંગઠનના અગ્રણીઓ વેપારીઓને પોતાની વાત સમજાવવામાં નિષ્ફળ જતા વેપારીઓએ દુકાનો ખુલ્લી રાખી હતી.
કે શું કોઈ દિવસે સમાજની અંદર ભાગલા હોઈ શકે ખરા? કે કોઈ બી જાતિમાં ભાગલા, કુટુંબમાં ઘરમાં બે ભાગલા, બે દીકરા હોય તો આ આ દીકરો ઊંચી જ્ઞાતિનો અને બીજો દીકરો નીચી જ્ઞાતિનો, એવું કોઈ દિવસ હોઈ શકે કે? પરંતુ આ સુપ્રીમ કોર્ટ એ એક દબાણ હેઠળ ચાલે છે, સરકારના દબાણ હેઠળ ચાલે છે. સરકારના આ તમે જોજો, સરકાર આ પૂરા દેશમાં કાયદો વ્યવસ્થા તમામ કથળી ગયેલી છે. આજે બેન દીકરીઓ પર બળાત્કાર થાય છે, આજે આદિવાસી બાળકોને મારી નાખવામાં આવે છે. એટલું એવું તો કેટલાઓ કામ છે, તમે જોતા હશો કે કેટલું અહીં આ થતું છે બધું, પણ કોઈ બોલવાવાળું નથી. ત્યારે અમે લોકોએ એક આદિવાસી સમાજના આગેવાનો તરીકે બધા ભેગા થઈને નક્કી કર્યું કે આપણે બી ભારત ભારત બંધને સમર્થન આપવું જોઈએ અને આદિવાસીઓને સમર્થન, અમે આદિવાસી છીએ અને અમે આદિવાસી રહીશું એ વાતનો પુરવાર કરવા માટે અમે આજે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. તમે જોજો કે સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે તેમાં એવું છે કે જે જે એક સરકારી નોકરીવાળો હોય તે ઊંચી જ્ઞાતિનો થઈ જશે અને જે સરકારી નોકરી વગરનો હશે તે નીચી નીચી જ્ઞાતિનો થઈ જશે. આમ તો કંઈ થતું હશે કોઈ દિવસે? એવા તો ઘણા છે. જાતીય વર્ગીકરણનું બધું જ આ લોકોએ છીનવવાના પ્રયત્ન કર્યા છે આદિવાસી સમાજના હકપગો, પણ બંધારણ અગેન્સ્ટ કોઈ નથી જઈ શકતું. આ લોકો બંધારણ બંધારણની આગળ જઈને કરવા જવાના પ્રયત્ન કરી રહ્યા છે. ખૂબ દુઃખદાયક છે. આજે આદિવાસી સમાજ એસટી એસસી ઓબીસી સમાજના પર આવ્યું છે, કાલ ઉઠીને ઉપર બીજા વર્ગ સમાજ પાસે પણ આવશે, ત્યારે ખૂબ જ આ દુઃખદાયક પ્રસંગ છે.
આજરોજ માન્ય સુપ્રીમ કોર્ટ દ્વારા જે એસટી એસસી સમાજના જાતિના વર્ગીકરણના વિરોધમાં જે ચુકાદો આપ્યો હતો એના વિરુદ્ધમાં સંપૂર્ણ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું. એના અનુસંધાને ધરમપુર આદિવાસી સમાજ દ્વારા પણ ભારત ધરમપુર બંધનું એલાન કર્યું હતું, જેના અનુસંધાને ધરમપુર સજ્જડ બંધ રહ્યું છે. સાથે અમે વેપારી મિત્રોનો પણ આભાર માનીએ છીએ કે જેમણે સ્વૈચ્છિક રીતે બંધ રાખ્યું છે અને જેમણે ન બંધ રાખ્યું એમને વિનંતી કરતાં એમણે પણ સહકાર આપ્યો છે, માટે એમનો બી આભાર માનીએ છીએ. સાથે અમે આજે મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને મામલતદારશ્રી મારફત રજૂઆત પણ કરીએ છીએ કે આજે સુપ્રીમ કોર્ટે જે બંધારણથી ઉપર જઈને જે ચુકાદો આપ્યો છે એને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, કારણ કે આ એક નાનામાં નાના માણસના હક પર તરાપ મારવાની વાત કરી છે. ચુકાદો એ છે કે જે ધારો કે કોઈ એક ઘરે એક વ્યક્તિને કોઈને નોકરી મળી હોય તો એ બીજા વ્યક્તિને એનું આરક્ષણ ખતમ, તો એ તો કઈ રીતનો ચુકાદો? એટલે એ લોકો એવું કહે છે કે કોઈ બહારથી આવીને આપણા ઘરે આવી જાય અને સરકાર કહી દે કે આ તમારો ઘરનો સભ્ય છે, તો એ અમારે સ્વીકારી લેવાનું? એ બિલકુલ સ્વીકારવામાં ન આવે.
પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટે SC/ST અનામતમાં વર્ગીકરણના લીધેલા નિર્ણયનો વિરોધ કરવા અને આ નિર્ણયને રદ કરવા એકવીસમી ઓગસ્ટના ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેના સમર્થનમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના લોકોએ વાપીમાં શાંતિપૂર્ણ રેલી યોજી હતી. વાપીમાં ચણોદ સ્થિત ત્રિરત્ન સર્કલ ખાતે વલસાડ જિલ્લાના અલગ અલગ તાલુકાઓના અને સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી દમણના એસટી એસસી સમાજના લોકો એકત્રિત થયા હતા, જેઓએ હાથમાં બેનરો લઈ સૂત્રોચ્ચાર કર્યા બાદ વાપી ચાર રસ્તા સુધી રેલી યોજી હતી. રેલીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ ધ્યાને રાખી ડુંગરા જીઆઈડીસી વાપી ટાઉન પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો ઉપસ્થિત રહ્યો હતો. વિરોધ પ્રદર્શન રેલી બાદ તાલુકા વાપીના મામલતદાર મારફતે ભારત દેશના રાષ્ટ્રપતિ શ્રી, સુપ્રીમ કોર્ટના જજ શ્રીને, ભારત દેશના વડાપ્રધાનને, કેન્દ્રીય સામાજિક ન્યાય મંત્રીને આવેદનપત્ર પણ સુપ્રત કરવામાં આવ્યું હતું.
आज हम कगार पे खड़े हैं। डॉक्टर बाबा साहेब आंबेडकर अमर रहे, अमर रहे। डॉक्टर आता है, उनके भी तीन महापुरुषों की फोटो है, बाकी के फोन नीचे।
ये एक अगस्त दो हज़ार चौबीस को सुप्रीम कोर्ट ने एस सी एस टी समाज का अनामत में यानी कि आरक्षण में वर्गीकरण करने का सुझाव और फैसला दिया है, ताकि ये हमारे बाकी जो समाज में फूट गिरे और एक कोई आ, हमारा कोई भी एस सी एस टी का भाई अगर एक घर में उसको आरक्षण के हिसाब से नौकरी मिली होगी या कोई भी लाभ मिला होगा तो उसको उसके बाद में उसके परिवार को कभी भी उसका लाभ नहीं मिल सकता है। तो ये हमारा आरक्षण ही खत्म करना चाह रहे थे और चाह रहे हैं। तो ये फैसले का हम पूरे भारत देश के एस सी एस टी समाज, वापी जिला, वलसाड, दमन, दादरा नगर हवेली के लोग हम इसकी निंदा करते हैं। वो जो दिया हुआ सुप्रीम कोर्ट का फैसले को रद्द करने की मांग करते हैं और कोई भी संजोग में हम ये फैसला मंजूर नहीं है। संविधान सुप्रीम कोर्ट कितना बड़ा है, सुप्रीम कोर्ट को इस तरह का फैसला देने का अधिकार नहीं है। इसके लिए संसद में वो ठराव पास करना पड़ता है, उसके ऊपर चर्चा करनी पड़ती है, फिर वो सुप्रीम कोर्ट को भेजना पड़ता है। ये असंवैधानिक फैसला है, हम मान्य नहीं रखेंगे। और आज के बाद एस सी एस टी समाज अभी पूरे भारत देश में रास्ते पे आया, बाद में करो या मरो की लड़ाई लड़ेगा और हमारा जो आरक्षण वो फाइनली रखेगा।
ઉમરગામ નગરપાલિકા વિસ્તારના રમણીય સમુદ્ર કિનારે અસંખ્ય પ્રવાસીઓ ફરવા આવતા હોય છે, જે જિલ્લા અને જિલ્લા બહારના પ્રદેશોમાંથી આવે છે.
નગરપાલિકા અને અન્ય સંસ્થાઓ દ્વારા આ સમુદ્ર કિનારાના વિકાસ માટે સારો એવો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ વિસ્તારની દેખરેખ અને સફાઈની બાબતે નગરપાલિકા નજરઅંદાજ કરતી જોવા મળે છે. આ સુંદર સમુદ્ર તટ પર જ્યાં જુઓ ત્યાં ગંદકી, ઉકરડા અને કચરાનો ઢગલો જોવા મળે છે, જેનો પ્રવાસીઓમાં નકારાત્મક પ્રભાવ પડી રહ્યો છે. આ વિસ્તારોમાં વૃક્ષારોપણ પણ થયેલું છે, પણ તે વૃક્ષોને યોગ્ય જાળવણી ન મળવાના કારણે હવે તે વૃક્ષો કુમળાઈ ગયા છે. પ્રવાસીઓમાં ચર્ચા છે કે વિકાસ માટે થતો ખર્ચ જો યોગ્ય રીતે ઉપયોગમાં લેવાય તો આ કિનારા પર સ્વચ્છતા અને હરિયાળી બનાવી શકાય તેમ છે અને તે પ્રવાસીઓ માટે વધુ આકર્ષક બની રહે.